નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 12 મે 2024ને આજની જીરાની બજાર વિશેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં જીરુની બજાર આગામી મે મહિના દરમિયાન કેવી જોવા મળશે. જીરુના ભાવ અત્યારે વધઘટ સાથે ટકેલા જોવા મળી રહ્યા છે 5500થી 6500 વચ્ચે. તો જીરુમાં તેજી થશે કે મંદી, જીરુમાં હવે ઉછાળો થશે કે નહીં તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને તમામ ખેડૂત ભાઈને શેર કરી દેજો. હાલ તો જીરુમાં બે તરફી અત્યારે ભાવ અથડાઈ રહ્યા છે, તેમજ ટૂંકી વધઘટ સાથે જીરુની બજાર 6200 સુધી ટકેલી જોવા મળી રહી છે. ઊંઝા માર્કેટની વાત કરવા જઈએ તો અત્યારે ઊંઝામાં 30,000 બોરીની જીરુની આવક નોંધાઈ રહી છે, જેના કારણે જીરુની બજાર એક તરફી તેમજ બે તરફી જોવા મળી રહી છે. હાલ જીરુમાં 100-200નો વધારો પણ જોવા મળી રહ્યો છે. સારે એકાદ દિવસ દરમિયાન જીરુની બજાર ફરીવાર 100થી 150 રૂપિયા ઘટી રહી છે. આવી રીતે જીરુની બજાર ચાલે તેવી શક્યતા છે. અત્યારે સિંગાપોર ક્વોલિટીમાં 5500ની ઉપર જીરુનો વેપાર હાલ તો જોવા મળી રહ્યો છે. જો વેપારીઓ સારા થશે તો ભાવમાં હજુ પણ થોડો સુધારો જોવા મળી રહ્યો છે, પરંતુ નિકાસ ભાવ રૂપિયા 5800ની ઉપર જાય તેવા સંજોગો અત્યારે બહુ ઓછા દેખાઈ રહ્યા છે, એટલે કે બહુ મોટી તેજી થવાના એંધાણ જોવા મળતા નથી. અત્યારે ઊંઝા માર્કેટ યાર્ડમાં પણ આવકો પૂરતા પ્રમાણમાં જોવા મળી રહી છે, પરંતુ સાથે લેવાલી વધશે તો જીરુની બજાર થોડી ઉપર જઈ શકે છે, પરંતુ ગયા વર્ષની સરખામણીએ જીરુના ભાવ થવા મુશ્કેલ જોવા મળી રહ્યા છે. આગામી સપ્તાહ દરમિયાન જીરુમાં હાલ તો કોઈ બહુ મોટી મૂવમેન્ટ દેખાઈ રહી નથી, કારણ કે વાયદા બજારમાં છેલ્લા અઠવાડિયા દરમિયાન 200થી 300 રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો, તેમાં હાલ સ્થિરતા જોવા મળી શકે છે. તેમજ તમામ માર્કેટ યાર્ડમાં અત્યારે ઉછાળા સાથે તેમજ વધઘટ સાથે બજાર ટકેલી છે, તેમાં કોઈ મોટી મૂવમેન્ટ દેખાઈ રહી નથી, કારણ કે આ વર્ષે સ્ટોકીટોની ઘરાકી ઓછી જોવા મળી રહી છે. વિદેશમાં માંગ હજી જોવા મળતી નથી અને નિકાસમાં હજુ કોઈ વધારો દેખાઈ રહ્યો નથી. આ બધા પરિબળોને કારણે જીરુના ભાવમાં આ વર્ષે ઘટાડો જોવા મળી રહ્યો છે. તેમજ આપણે પહેલાં જણાવ્યું તે મુજબ કે આ વર્ષે ઉત્પાદનના આંકડા બહુ જ મોટા આવી રહ્યા હતા, જેના પરિણામે જીરુની બજાર નીચે જોવા મળી રહી છે. પરંતુ અત્યારે જે બજાર ચાલી રહી છે તે મુજબ ચાલી શકે છે, કારણ કે આપણે પહેલાં પણ જણાવ્યું હતું કે 5000થી લઈને 7000 વચ્ચે જીરુની બજાર ચાલશે તેવા સંજોગો અત્યારે જોવા મળી રહ્યા છે. આ મહિના દરમિયાન પણ આવી જ રીતે બજાર 7000ની નીચે જોવા મળે તેવી શક્યતા છે.
7000 ઉપર ભાવ થવા આ વર્ષે મુશ્કેલ જોવા મળી રહ્યા છે. નિષ્ણાતોના મત પ્રમાણે વાત કરવા જઈએ તો બે તરફી અથડામણ આગામી દિવસ દરમિયાન પણ જોવા મળશે. નિકાસ વેપારીઓનો ટેકો મળશે તો થોડા ભાવ સુધરી શકે છે, પરંતુ 6000 આજુબાજુ ઊંચા માર્કેટ યાર્ડમાં બજાર ટકેલી રહી શકે છે. જ્યારે ઓવરઓલ ગુજરાતની વાત કરવા જઈએ તો જીરું બજાર અત્યારે 5000થી લઈને 5500 વચ્ચે ટકેલી જોવા મળી રહી છે. તે મુજબ આગામી દિવસ દરમિયાન પણ ભાવ આવા રહે તેવું અનુમાન દેખાઈ રહ્યું છે. જ્યારે ઉત્તરના અન્ય માર્કેટ યાર્ડમાં પણ જીરુના ભાવમાં 2 દિવસથી વધારો થોડો જોવા મળી રહ્યો છે. 200થી 300 રૂપિયા પણ વધી રહ્યા છે. સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડની અંદર પણ જીરુના ભાવ વધી રહ્યા છે, કારણ કે લેવાલી સારી હોવાને કારણે. તેમજ હવે રાજસ્થાનનો જીરાનો સ્ટોક ધીરે ધીરે ખતમ થવાના આરે પહોંચ્યો છે, એટલે જેટલો સ્ટોક આ વર્ષે થયેલો છે તે પ્રમાણે આગામી દિવસનું અનુમાન નક્કી થશે. એટલે કે આગામી દિવસમાં કેવી આવક આવે છે તે ઉપર બજારનો સમગ્ર આધાર રહેલો છે, પરંતુ કોઈ મોટી તેજી થાય તેવા સંજોગો જણાઈ રહ્યા નથી, તેમજ બહુ મોટો ઘટાડો થાય તેવા પણ સંજોગો જણાઈ રહ્યા નથી. આગામી દિવસમાં હવે આવકો ઘટશે એટલે ઘટાડા તરફી બજાર જોવા મળતી નથી, એટલે ઉછાળો અવશ્ય જોવા મળશે, પરંતુ મોટા પાયે ઉછાળો થાય તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે. તો મિત્રો, આવી રીતે મે મહિના દરમિયાન જીરુના ભાવ રહેલા જોવા મળી શકે છે. ચોમાસા દરમિયાન જીરુની બજાર અવશ્ય વધશે, પરંતુ બહુ મોટા પાયે વધવાના સંજોગો દેખાઈ રહ્યા નથી, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. આ વર્ષે સ્ટોકીટો પાસે પણ સ્ટોક ન હોવાને કારણે કેરીઓ સ્ટોકમાં ઘટાડો થઈ શકે છે, જેને કારણે બજાર થોડી ઊંચી આવવાના સંકેત રહેલા છે. તો મિત્રો, આ અત્યારની જીરા બજાર વિશેની સંપૂર્ણ માહિતી. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.